જય સ્વામિનારાયણ. બાળપ્રભુ ઘનશ્યામ નાના હતા ત્યારે જ ભક્તિ માતાએ દેહ ત્યાગ કર્યો હતો. સુહાસની ભાભી ખૂબ જ લાડકોડથી બાળપ્રભુ ઘનશ્યામનો ઉછેર કરતા હતા. સુહાસની ભાભી તો ઓળખી ગયા હતા કે મારા દિયર કોઈ નાનું એવું બાળક નથી, આ તો પૂર્ણ પુરુષોત્તમ ભગવાન છે. એ કંઈ પણ બહાર જતા તો સુહાસની ભાભી પોતાના પાંચ વર્ષનો દીકરો બહાર ગયો હોય ને જેમ ચિંતા કરતા હોય એમ સુહાસની ભાભી બાળપ્રભુ ઘનશ્યામની ખૂબ જ ચિંતા કરતા હતા. વિચારતા હતા કે ઘનશ્યામ ક્યાં હશે. એમની યાદમાં એક સુંદર કીર્તન આજે આપણે સાંભળશું. હે ઘનશ્યામ આવો તે રંગ મને શીદ લગાડો, ઘનશ્યામ આવો તે રંગ મને શીદ લગાડો. કે હું તો કામ કરું ને તારી યાદ આવે, હું તો કામ કરું ને તારી યાદ આવે. મારા કામમાં મન ના લાગે શ્રીજી રાજ આવો તે રંગ મને શીદ લગાવ્યો. ઘનશ્યામ આવો તે રંગ મને શીદ લગાવ્યો, શ્રીજી આવો તે રંગ મને શીદ લગાવ્યો. કે હું તો પાણી ભરું ને તારી યાદ આવે, હું તો પાણી ભરું ને તારી યાદ આવે. મારા બેડા પડે ને નંદવાય જાય શ્રીજી રાજ આવો તે રંગ મને શીદ લગાડ્યો. ઘનશ્યામ આવો તે રંગ મને શીદ લગાડ્યો, પ્રભુ આવો તે રંગ મને શીદ લગાડ્યો. કે હું તો રસોઈ બનાવું તારી યાદ આવે, હું તો રસોઈ બનાવું તારી યાદ આવે. મારા રોટલામાં ભમરા પડી જાય શ્રીજી રાજ આવો તે રંગ મને શીદ લગાવ્યો. ઘનશ્યામ આવો તે રંગ મને શીદ લગાવ્યો, પ્રભુ આવો તે રંગ મને શીદ લગાવ્યો. કે હું તો ગાયું દોવું ને તારી યાદ આવે, હું તો ગાયું દોવું ને તારી યાદ આવે.
મારા બગોડા ઊંધા વળી જાય શ્રીજી રાજ આવો તે રંગ મને શીદ લગાડ્યો. ઘનશ્યામ આવો તે રંગ મને શીદ લગાડ્યો. પ્રભુ આવો તે રંગ મને શીદ લગાડ્યો. હું તો છાશ તાણું ને તારી યાદ આવે. હું તો છાશ તાણું ને તારી યાદ આવે. મારા માખણના ઠામડા ઊંધા વળી જાય ઘનશ્યામ રાજ આવો તે રંગ મને શીદ લગાવ્યો. પ્રભુ આવો તે રંગ મને શીદ લગાવ્યો. ઘનશ્યામ આવો તે રંગ મને શીદ લગાવ્યો.